દેશ અને દુનિયામાં નવરાત્રીનો રંગ જામી ચૂક્યો છે. Ahmedabadમાં Shakti Sandhya three point ઝીરોમાં singer Divya Chaudhary એમના સૂર રેલાવી ખેલૈયાઓને ગરબે ઘુમાવી રહ્યા છે. ત્યારે એમની સાથે વાતચીત કર- શરૂ કરીએ એ પહેલા એક એમના પ્રિય ગરબાથી આપણે શરૂઆત કરીશું. તો બેન, તમને જે પ્રિય ગરબો એ ગરબો સંભળાવો, પછી આપણે વાતચીત આગળ શરૂ કરીએ.
અ, જે ગરબાથી મારી લાઈફમાં જે પહેલો ગરબો મેં શીખ્યો હતો એ ગરબો મારે આજે રજૂ કરવો છે.
હા,
માડી તારા મંદિરિયામાં ઘંટારા વગાજે, માડી તારા મંદિરિયામાં ઘંટારા વગાજે, ઊંચા ઊંચા મંદિરિયામાં માડી તું બિરાજે, ઊંચા ઊંચા મંદિરિયામાં માડી તું બિરાજે, જય અંબે બોલો અંબે.
દિવ્યાબેન, સૌથી પહેલી વાત એ કે છેલ્લા બે ત્રણ મહિનાથી સતત તમે ફોરેનમાં ટૂર કરી છે અને હવે પાછો નવરાત્રીનો સમય અને ગરબાની ટૂર હતી એ બધી, તો અત્યારે આ ગરબાની આખી સિઝન ચાલી રહી છે, તો ત્રણ મહિના સુધી તમારી એનર્જી જે એટલી ને એટલી રહે છે એનું રહસ્ય શું છે?
એનું રહસ્ય છે અમારી ઓડિયન્સ. એમનો એટલો બધો પ્રેમ મળે છે, એટલો બધો અ, સાથ અને સહકાર મળે છે, તો આમ થાક જેવો અનુભવ થતો જ નથી, અ, ઉલટાની એનર્જી વધે છે.
ઓકે, અમે જોઈએ છે યુટ્યુબમાં અને તમારા ઇન્સ્ટામાં કે હજારોની સંખ્યામાં ખેલૈયાઓ તમારા ગા- સુર પર ગરબે ઘૂમતા હોય છે, તો તમે ખાસ કઈ કઈ પ્રિપેરેશન એના માટે કરો છો ડેલી ટુ ડેલી?
અ, એમાં ઘણી બધી પ્રિપરેશન, મેઇન તો પ્રોગ્રામ કે લોકો બધાને ઓડિયન્સને કયા ગરબા વધારે પસંદ કરે છે એવા ગરબા અમે લોકો વધારે પીરસવાના અ, ક- કરીએ છીએ. અને સાથે સાથે માતાજીની આરાધના ગરબાના દિવસો છે, તો બને એટલા અમે માતાજીના જૂના ગરબા બહુ લઈએ છીએ.
એક વસ્તુ તમારા ગરબામાં નોટિસ કરવામાં આવી છે કે જે તમે ગાઓ છો એ પારંપરિક ગરબા, જે આપણા જૂના ગરબા છે એ ગરબા તમે ગાઓ છો, અને અત્યારના અમુક સિંગરો છે એ અ, પોતાની સ્ટાઇલમાં અલગ અલગ વેવફોર્મમાં ગરબા ગાતા હોય છે, તો તમે આને કેવી રીતે જુઓ છો?
અ, મને માતાજીના ગરબા ગાવાનો બહુ જ રસ છે. અ, મને બધા જ સંગીત એક અ, બહુ મોટી દુનિયા છે અને અ, બધા જ ગીતો સારા જ હોય છે, પણ મને માતાજીના ગરબા ગાવામાં વધારે રસ છે.
અચ્છા, અ, તમે ત્રણ એક મહિનાથી લગભગ આ આ ગરબાની ઇવેન્ટો કરો છો અને સતત એક દોઢ કલાક સુધી પરફોર્મ કરવું એનર્જી સાથે બહુ ટફ હોય છે, તો તમે અ, પોતાના સ્વાસ્થ્ય બાબતે કેટલા અવેર રહો છો અને કઈ કઈ બાબતોનું ખાવા પીવામાં ધ્યાન રાખો છો?
ખાવા પીવામાં તો મને ફૂડી બહુ છું હું, એટલે બધું જ પ્રકારનું જમી જ લેવાનું અને જમ્યા પછી મને વધારે સારું ગવાય છે, તો હું ઓલવેઝ જમીને સ્ટેજ ઉપર ચડું છું. અને સાથે સાથે થોડું થોડું ધ્યાન રાખીએ કે આરામ થોડો વધારે કરીએ, બોલવાનું બહુ ઓછું કરી દઈએ કન્ટિન્યુ શો હોય તે. અને ઠંડુ તો બિલકુલ ઓછું હું પીવું છું, ખાઉં છું, મતલબ ઠંડા પીણા છે, આઈસ્ક્રીમ છે, બહુ ઓછું.
બરાબર. તમે ઓડિયન્સ સાથે ગરબા દરમિયાન પણ અ, વાતચીત કરતા હોય છો, એમને પણ અમુક વસ્તુ તમે કહેતા હોય છો કે ભાઈ, બધા એક સાથે નાચવાનું છે, આ છે, પછી તમે તમારા અ, જે ઓર્કેસ્ટ્રા છે એને ઈશારો કરો છો. તો આ બધું તમે કરતા હોય ત્યારે એ વખતે કઈક અ, તમે ઓડિયન્સને કઈ રીતે જુઓ છો કે તમારી સાથે વધારે કનેક્ટ રહે?
અમારી સાથે હાલ લગભગ પાંત્રીસ જણાનું અમારું ગ્રુપ છે આખું, અને પાંત્રીસ જણા મ્યુઝિક એક સાથે હેન્ડલ કરવું બહુ અઘરી વાત છે. પણ અમારી ટીમ એટલી બધી મહેનત સાથે સ્ટેજ ઉપર ઉતરી છે પ્રોગ્રામ માટે કે એ લોકોની મહેનત બહુ છે. અને સાથે સાથે અમે લોકો એક બસ અમારું ચારે કોરે જ ધ્યાન હોય છે કે કયા ગરબા વધારે ઓડિયન્સને ગમે છે, એવા અમે વધારે પીરસવાની પ્રયાસ કરીએ છીએ.
છેલ્લે જતા જતા અ, તમને ગમતો બીજો એક કોઈ ગરબો કે જે તમને વધારે ગમે છે અને તમે ડેલી આ ઓડિયન્સને ગવડાવો, આ સંભળાવો છો, એ ગરબો છે?
માઈ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, હે માઈ ગરબો કોરાવ્યો ગગન ગોખ મારે, સજી સોળે શણગાર, મેલી દીવડા કેરે હાર, માએ પાથર્યો પ્રકાશ ચૌદ લોક મારે.
Thank you so much, તમે ખૂબ કિંમતી સમય આપ્યો છે અને બેકગ્રાઉન્ડમાં તો ઓડિયન્સને અવાજ સંભળાય જ છે, તમારા પરફોર્મન્સનો સમય થઈ ગયો છે.
હા.
મિત્રો, ફરી મળીશું એક વિશેષ પોડકાસ્ટ સાથે દિવ્યાબેન સાથે. ત્યાં સુધી ફરી મળીએ, નમસ્કાર.